ચૌદ ફેબ્રુઆરી વિશ્વમાં ઘણી જગ્યાએ વેલેન્ટાઇન ડે તરીકે આ દિવસને ઉજવવામાં આવે છે. વિકૃતતા એમાં એટલી બધી પેસી ગઈ, આજે આ દિવસ માત્ર ને માત્ર ભોગ અને વિલાસ એને માટે ફિક્સ થઈ ગયો છે. પણ ભારત દેશના વાસીઓ અને ભારત પ્રેમીઓ એ બધાને માટે આજનો દિવસ એટલે બ્લેક ડે. પુલવામા એટેક, ભારતના પાડોશી દેશના આતંકવાદીઓએ ભારત માતાના ચાલીસ જેટલા સપૂતોને મોતને ઘાટ ઉતારી દેવા માટે એટેક કરેલો. શહીદોની શહાદતને આજે યાદ કરી અને પ્રભુને પ્રાર્થના કરીએ. આવા કેટલાય સુરવીરો, દેશપ્રેમી સૈનિકો એના બલિદાનથી આજે આપણે બધાએ સુરક્ષા મહેસૂસ કરીએ છીએ. વર્ષો પહેલાં જ્યારે ચીનનું યુદ્ધ થયું અને એ વખતે ભારત દેશના મહાન વ્યક્તિઓમાં જેનું નામ આવે એવા કવિ પ્રદીપ દ્વારા લખાયેલા શબ્દો તથા મંગેશકરજી દ્વારા ગવાયેલી એ ઉર્મિઓને આજે યાદ કરીએ. એ મેરે વતન કે લોગો, જરા યાદ કરો કુરબાની, જો શહીદ હુએ હૈ ઉનકી જરા યાદ કરો કુરબાની. એ મેરે વતન કે લોગો, જરા યાદ કરો કુરબાની, જો શહીદ હુએ હૈ ઉનકી જરા યાદ કરો કુરબાની. જબ હમ બેઠે ધ ઘરોં મેં, વો ઝેલ રહે ધ ગોલી.
थे धन्य जवान वो अपने, थी धन्य वो उनकी जवानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी। ये मेरे वतन के लोगों, जरा याद करो कुर्बानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी, જરા યાદ કરો કુરબાની. જગતમાં જન્મેલા લોકો પોતાના સ્વાર્થને માટે, પોતાના મોજ સુખને માટે પોતાનું જીવન આગળ ધપાવતા હોય છે, પણ પરોપકારને માટે, દેશ સેવાને માટે, દેશની રક્ષાને માટે જે યુવાનોએ પોતાની સારી જિંદગી ખર્ચી નાખી છે, એવા સૈનિકોના બલિદાન, એવા સૈનિકોના ની શહાદત એમને જો ભૂલી જઈએ તો ખરેખર નગુણા કહેવાય. હંમેશાને માટે યાદ રાખીએ, જે રીતે આપણે આપણા મિત્રો, સગા સંબંધીઓ, પરિવારના સ્વજનો એમના જન્મદિવસને જેમ યાદ કરીએ છીએ, તે દિવસે આપણા સ્ટેટસમાં, આપણા કોન્ટેક્ટ્સમાં એને શુભકામનાઓ આપીએ છીએ. એ જ રીતે ભગતસિંહજી હોય, લાલા લજપતરાય હોય, સરદાર પટેલ હોય, આવા શહીદોના સ્મરણાંજલિના પ્રસંગો હોય તે દિવસે અચૂક એમને યાદ કરીએ, એમનું સ્મરણ કરીએ. અને માત્ર યાદ કરવા કે માત્ર સ્મરણ કરવા કે માત્ર પોસ્ટ શેર કરવી એટલું નહીં, પણ એ દિવસે ભગવાનના પાંચ નામ લઈ અને ભગવાનને અચૂક પ્રાર્થના કરીએ કે પ્રભુ, એ મહાન આત્મા એને આપ શાંતિ અર્પજો. એ પણ આપણી એક દેશવાસી તરીકેની જવાબદારી હરિભક્તો બની રહે છે. જેને વાત સમજાય, જેને વાત સ્વીકારાય એને માટે. બાકી સ્વાર્થી માણસ હોય, નગુણા માણસ હોય, ગમે એટલા ઉપકારો હોય એને જે ધ્યાનમાં લેવાની જેને ટેવ જ ન હોય એમના માટે આ વાત હરગીજ નથી. આ વાત એવા લોકોને માટે છે કે જે કોઈના ગુણને યાદ રાખવાનો પ્રયાસ કરતા હોય, એવું જેના અંતરમાં હોય તો એ ચાલીસ શહીદોને દિલથી શ્રદ્ધાંજલિ સાથે પરમાત્માનું આજનું ભજન સમર્પિત કરી અને ભગવાનના ચરણોમાં પ્રાર્થના, એ આત્માઓને પરમાત્મા વિશેષ શક્તિની સાથે માં ભારતીની રક્ષાને કાજે આ ધરતી ઉપર જન્મ આપી અને માનવતાના શત્રુઓ, માનવતાના દુશ્મનો એવા દૈત્ય સમાન આતંકવાદ વગેરેને નાબૂદ કરી શકે એવી શક્તિ, એવી સામર્થ્ય, એવી સફળતા ભગવાન એવા આત્માઓને આપે. અને વર્તમાનમાં પણ જે જે સુરવીરો, જે જે મા ભારતીના સપૂતો છે, ભગવાન એને શક્તિ આપે અને આ દેશની પૂર્ણ રક્ષા કરે એવી પ્રાર્થના આપણે કાયમને માટે કરતા રહીએ. આવો થોડીવાર પરમાત્માનું નામ લઈએ અને ભગવાનને પ્રાર્થના કરીએ. swaminarayan મારા વાલા, swaminarayan મારા વાલા, swaminarayan મારા વાલા, swaminarayan મારા વાલા. swaminarayan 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 વાલા. જય બાલ મુકુંદ ગોવિંદા, જય બાલ મુકુંદ ગોવિંદા, જય બાલ મુકુંદ ગોવિંદા, જય બાલ મુકુંદ ગોવિંદા. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હો શ્રી રામ જય રામ જય જય રામ. સ્વામિનારાયણ મારા વાલા, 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 જય જય સ્વામિનારાયણ વાલા. પરમાત્માના ચરણોમાં પુનઃ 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 પ્રાર્થના અને એ તમામ દિવંગત આત્માઓને ભગવાન ખૂબ શાંતિ આપે, શક્તિ આપે અને વિશેષ દેશભક્તિ આપે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.